યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 88 ભાગ સાંભળ્યા. આજે આપણે 89મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાનનું મુખ પ્રસન્ન અને મનોહર છે. તેમના નેત્ર વિકસિત કમળદળ જેવા વિશાળ અને સુંદર છે. બંને કપોલ ગાલ બહુ જ સુંદર અને સુવાળા છે. લલાટ પહોળું અને પ્રકાશથી ઉદ્ભાસિત પ્રદીપ્ત છે. તેમના બંને કાન સરખા છે અને તેમાં ધારણ કરેલા મનોહર કુંડળ ખંભા સુધી લટકી રહ્યા છે. કંઠ શંખ જેવો સુશોભિત છે. વિશાળ વક્ષસ્થળમાં શ્રીવત્સનું ચિહ્ન સુશોભિત છે. તેમના ઉદરમાં ત્રિરંગાકાર ત્રિવલી ત્રણ રેખાઓ તથા ઊંડી નાભી છે. ભગવાન વિષ્ણુની મોટી મોટી 4 અથવા 8 ભુજાઓ છે. તેમના બંને ઉરુ તથા જાંઘો સમાન ભાવે સ્થિત છે અને મનોહર ચરણારવિંદ આપણી સન્મુખ સ્થિર ભાવે ઊભા છે. તેમણે સ્વસ્થ પીતાંબર ધારણ કર્યું છે. આ પ્રમાણે તે બ્રહ્મ સ્વરૂપ ભગવાન વિષ્ણુનું ચિંતન કરવું જોઈએ. તેમના મસ્તક પર કિરીટ, ગળામાં હાર, ભુજાઓમાં કેયુર અને હાથોમાં કડા વગેરે આભૂષણો તેમની શોભા વધારી રહ્યા છે. પાંચજન્ય શંખ, કૌમોદકી ગદા, નંદક ખડગ, સુદર્શન ચક્ર, અક્ષમાળા તથા વરદ અને અભય મુદ્રા, આ બધા ભગવાનના કરકમળોની શોભા વધારે છે. તેમની આંગળીઓમાં રત્નની મુદ્રિકાઓ શોભી રહી છે. રાજન, આ પ્રમાણે યોગી ભગવાનના મનોહર સ્વરૂપમાં પોતાનું ચિત્ત પરોવીને ત્યાં સુધી તેમનું ચિંતન કરતો રહે જ્યાં સુધી તેના સ્વરૂપમાં તેમની ધારણા દૃઢ ન થઈ જાય. ચાલતા ફરતા, ઉઠતા બેસતા અથવા પોતાની ઈચ્છા અનુસાર અન્ય કોઈ કામ કરતા પણ જ્યારે તે ધારણા ચિત્તથી અલગ ન થાય ત્યારે તેને સિદ્ધ થયેલી માનવી જોઈએ. એને દૃઢ થવાથી બુદ્ધિમાન પુરુષ ભગવાનના આવા સ્વરૂપનું ચિંતન કરે જેમાં શંખ, ચક્ર, ગદા તથા આયુધ ન હોય. તે સ્વરૂપ પરમ શાંત તથા અક્ષમાળા તથા યજ્ઞોપવીતથી વિભૂષિત હોય. જ્યારે આ ધારણા પણ પૂર્વવત સ્થિર થઈ જાય ત્યારે ભગવાનનો મુંગુટ, કેયુર વગેરે આભૂષણોથી રહિત સ્વરૂપનું ચિંતન કરે. ત્યાર પછી વિદ્વાન સાધક પોતાના ચિત્તથી ભગવાનના કોઈ એક અવયવ, ચરણ અથવા મુખારવિંદનું ધ્યાન કરે. ત્યાર પછી અવયવોનું ચિંતન છોડીને માત્ર અવયવી ભગવાનના ચિત્તમાં તત્પર થઈ જાય. હે રાજન, જેમાં ભગવાનના સ્વરૂપની જ પ્રતીતિ થાય છે એવી જે અન્ય વસ્તુઓની ઈચ્છાથી રહિત ધ્યેયાકાર ચિત્તની એક અખંડ ધારા છે તેને જ ધ્યાન કહે છે. તે પોતાના પૂર્વ યમ નિયમ વગેરે છ અંગોથી નિષ્પન્ન પરિપક્વ થાય છે. તે ધ્યેય પદાર્થનું જ જે મન દ્વારા સિદ્ધ થવા યોગ્ય કલ્પનાહીન ધ્યાતા ધ્યેય અને ધ્યાનની ત્રિપુટીથી રહિત સ્વરૂપ ગ્રહણ કરવામાં આવે છે તેને જ સમાધિ કહે છે.
હે રાજન, પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ છે પરબ્રહ્મ પરમાત્મા અને તેને સમીપ પહોંચાડનારા સહાયક છે પૂર્વોક્ત સમાધિજનિત વિજ્ઞાન તથા તે પરમાત્મા સુધી પહોંચવાનું પાત્ર છે સંપૂર્ણ કામનાઓથી રહિત આત્મા. ક્ષેત્રજ્ઞ કર્તા છે અને જ્ઞાન કરણ છે. તેથી તે જ્ઞાનરૂપી કરણ દ્વારા તે પ્રાપક પ્રાપ્ત કરતા વિજ્ઞાન તે ક્ષેત્રજ્ઞનું મુક્તિરૂપ કાર્ય સિદ્ધ કરીને કૃતકૃત્ય થઈને નિવૃત્ત થઈ જાય છે. તે સમયે તે ભગવદ્ ભાવમયી ભાવનાથી પૂર્ણ થઈને પરમાત્મામાંથી અભિન્ન થઈ જાય છે. વાસ્તવમાં ક્ષેત્રજ્ઞ અને પરમાત્માનો ભેદ તો અજ્ઞાનજનિત જ છે. ભેદ ઉત્પન્ન કરવાનું અજ્ઞાન સર્વથા નષ્ટ થઈ ગયા પછી આત્મા અને બ્રહ્મમાં ભેદ રહેતો નથી. તે દશામાં ભેદબુદ્ધિ કોણ કરશે? હે ખાનિડક્યજી, આ પ્રમાણે તમારા પ્રશ્ન અનુસાર મેં સંક્ષેપ અને વિસ્તારથી યોગનું વર્ણન કર્યું. હવે હું તમારું બીજું કયું કાર્ય કરું? ખાનિડક્ય કહે છે, હે રાજન, તમે યોગ દ્વારા પરમાત્મા ભાવને પ્રાપ્ત કરવાના ઉપાયનું વર્ણન કર્યું, તેથી મારું સઘળું કાર્ય સંપન્ન થઈ ગયું. આજે તમારા ઉપદેશથી મારા મનની સંપૂર્ણ મલિનતા નષ્ટ થઈ ગઈ છે. મેં જે મારા શબ્દનો પ્રયોગ કર્યો છે તે પણ અસત્ય જ છે, અન્યથા જ્ઞેય તત્વને જાણવાવાળા જ્ઞાની પુરુષ તો આ પણ કરી શકતા નથી. હું અને મારું આ બુદ્ધિ તથા અહંતા મમતાનો વ્યવહાર પણ અવિદ્યા જ છે.
પરમાર્થ વસ્તુ તો અનિર્વચનીય છે, કેમ કે તે વાણીનો વિષય નથી. હે કેશીધ્વજજી, તમે આજે અવિનાશી મોક્ષદાયક યોગનું વર્ણન કર્યું છે. તેના દ્વારા મારા કલ્યાણને માટે તમે બધું જ કરી દીધું. સનનંદજી કહે છે, હે બ્રહ્મન, ત્યાર પછી રાજા ખાંડિક્યએ યથોચિત રૂપે મહારાજ કેશીધ્વજનું પૂજન કર્યું અને તેઓ તેમના દ્વારા સન્માનિત થઈને પોતાની રાજધાની પાછા આવ્યા. ખાંડિક્ય ભગવાન વિષ્ણુમાં ચિત્ત લગાવીને યોગ સિદ્ધિ માટે વિશાલાપુરી બદ્રિકા આશ્રમ ચાલ્યા ગયા. ત્યાં યમ નિયમાદિ ગુણોથી યુક્ત થઈને તેમણે ભગવાનની અનન્ય ભાવે ઉપાસના કરી અને અંતમાં તેઓ અતિ નિર્મળ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન વિષ્ણુમાં લીન થઈ ગયા. હે નારદજી, તમે આધ્યાત્મિક વગેરે ત્રણે તાપોની ચિકિત્સાના માટે જે ઉપાય પૂછ્યો હતો તે બધો મેં બતાવ્યો. તો અહીંયા નારદ પુરાણનો 89મો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 90મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.